નમસ્તે. એકમ પાંચ ગ્રીન સ્કિલ, એની આપણે સમજ મેળવીશું વિદ્યાર્થી મિત્રો અને વોકેશનલ ટ્રેનર અને ભાઈઓ અને બહેનો. આપ અગાઉ દસમા ધોરણનું જે આપણું સેશન હતું એમાં ગ્રીન સ્કિલની વાત કરી ચૂક્યા છીએ. છતાં પણ અહીંયા ગ્રીન સ્કૂલ એટલે શું? તો કે પૃથ્વી ઉપર જેટલા પણ કુદરતી સંસાધનો છે એ તમામ સંસાધનો છે એના ઉપયોગની સાથે એ સસ્ટેન રહે, આપણી ઇકો સિસ્ટમ છે એને ઓછામાં ઓછું નુકસાન થાય અથવા ન થાય, આપણી પાસે જેટલી કુદરતી સંપદા છે અથવા સંપત્તિ છે એનો વિવેક બુદ્ધિપૂર્વક આપણે ઉપયોગ કરીએ, એ ભાવના અને એ ચોક્કસ પ્રકારનું જે સ્કિલ છે અથવા વેલ્યુ છે એ વિદ્યાર્થીઓના જીવનમાં આવે તો વ્યવસાયના વિકાસની દોડની અંદર ક્યાંક એવું ન થાય કે આપણે જંગલોને છોડતા જઈએ. વૃક્ષોનું જતન થાય, વૃક્ષોનું વાવેતર થાય, નાનામાં નાના બાબતો એ વૃક્ષોનો ઉપયોગ થાય. આપણે જોઈએ છીએ કે જળ ઉર્જાની દ્વારા આપણે વીજળી મેળવવાનું શરૂ કરી દીધું છે, પવનના દ્વારા પણ વીજળી મેળવીએ છીએ. કચ્છના કેટલાક વિસ્તારો અને જામનગર છે, અન્ય દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનચક્કી ઊભી કરવામાં આવે છે અને જ્યારે પવન આવે છે ત્યારે એમાંથી ઉર્જા ઉત્પન્ન થાય છે. હાલ આપણે સોલર ટેકનોલોજી એટલે સૌર ઉર્જાના માધ્યમથી આપણે solar battery, solar pump, solar geyser, solar water heater કચ્છના અને સુરેન્દ્રનગરના આગરિયા વિસ્તારની અંદર સાથે પાટણ અને મોરબીના આગરિયાઓ પણ આજે પોતાનું જે સોલર પંપની મદદથી પાણી ખેંચવાનું હોય છે, જે સોલ્ટેડ પાણી હોય છે, તો અત્યારે સોલર પંપની મદદથી જ ખેંચે છે. ભવિષ્યમાં સોલર કાર અને સોલરના અન્ય સાધનોનો પણ વિકાસ થશે. તો મિત્રો, આપણે એ સમજ કેળવવી કે જે પુનઃ અપ્રાપ્ય ઉર્જાના સ્ત્રોતો છે એનો ઓછામાં ઓછો ઉપયોગ થાય. જે વસ્તુનાથી પ્રદૂષણ વધુ થાય છે, દાખલા તરીકે પ્લાસ્ટિક છે, આ બધાના વધુ પડતા ઉપયોગથી આપણને નુકસાન થાય છે, તો એનો ઓછામાં ઓછો ઉપયોગ થાય એવી સમજનો હેતુ આ એકમનો રહેલો છે, જેમાં કુલ ચાર સત્રનો સમાવેશ થાય છે. પ્રથમ સત્ર છે એ ગ્રીન ઇકોનોમીના ક્ષેત્રો, તો જેનાથી પૃથ્વી હરિયાળી રહે તો પાણી છે, પવન છે, હવા છે, જમીન છે અને જે અવકાશ છે એ અવકાશની અંદર પ્રદૂષણ ઓછામાં ઓછું થાય અને એના જે સંસાધનો છે એનું જતન થાય. આપણી શાળા છે એ ગ્રીન બને, આપણી શાળા છે એની હવા શુદ્ધ રહે, એની અંદર ગંદકી ન થાય, આપણા પાણીની અંદર રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે એનો સારામાં સારો ઉપયોગ થાય. કારણ કે ગ્રીનની સાથે સ્વચ્છતા જોડાયેલી છે, સ્વચ્છતાની સાથે આરોગ્ય જોડાયું છે. જો આપણે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ કરી અને દીર્ઘાયુ થવું હોય તો આ પ્રકારના ગ્રીન ઇકોના ક્ષેત્રોને ઓળખી અને એનું આપણે જતન કરવાનું થશે કે જેથી આપણે વધુમાં વધુ સારી રીતે પૃથ્વીના જે સ્ત્રોતો છે એનો ઉપયોગ કરી શકીએ.
બીજું જે સત્ર છે એની અંદર આપણે વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ કરવાનું છે, જેમાં ગ્રીન ઇકોનોમી માટેની નીતિ. તો અહીંયા આપણે જેમ રાજ્ય સરકારે બે હજાર સુડતાલીસના વિકાસના લક્ષ્યાંકો નક્કી કર્યા છે એની અંદર, તો એ જ રીતે આપણે ચોક્કસ શાળાની અંદર કે ભાઈ એક વર્ષની અંદર આપણી શાળા છે એના માટેની નીતિ બનાવવી જોઈએ અને છ માસની અને પંચવર્ષીય એટલે કે શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ નીતિ વિદ્યાર્થીઓ બનાવે. હાલ શાળાની અંદર કેટલા વૃક્ષો છે, બરાબર, શાળાની અંદર સોલરથી ચાલતી કોઈ વસ્તુ છે કે કેમ, શાળાની અંદર પવનચક્કી આસપાસમાં ક્યાંય છે કે કેમ જોઈએ, શાળાની અંદર પાણીના નળ છે એમાંથી પાણી લીકેજ થાય છે કે કેમ, આવી બધી પાણીનો વેસ્ટ ક્યાં થાય છે એ, બરાબર છે. તો એવું એક પ્લાનિંગ બનાવે ને એવું નક્કી કરે કે ભાઈ એક વર્ષના અંતે આપણી શાળા છે એમાં આટલા વૃક્ષોથી વધીને આટલા વૃક્ષો થશે, શાળાનું જે ગ્રીન સ્પેસ નથી હાલ તો એ ગ્રીન સ્પેસ વધારીશું અને શાળામાં જેડા અને અન્ય વિભાગના સહયોગથી આપણે એવા પ્રયાસો કરીશું કે કેટલીક જગ્યાએ આપણે સોલર ઉર્જા દ્વારા નાની નાની જે લાઇટો કે જ્યાં ઓછો ઉર્જાનો વપરાશ થતો હોય એવી બાબતોના વિદ્યાર્થીઓને ઉદાહરણો પૂરા પાડીએ. તો એની નીતિ આપણે ઓન પેપર વિદ્યાર્થીઓ પાસે તૈયાર કરાવીએ અને બે ત્રણ મહિના પછી એને એનાલિસિસ અને રિવ્યૂ કરીએ કે ભાઈ કેટલું કરી શક્યા છીએ. એક વર્ષના અંતે રિવ્યૂ થાય, ફરીથી એમાં સુધારા સાથે નવી નીતિ ઘડવાની થાય. તો અહીંયા એ વાતનો ઉલ્લેખ છે, એટલે આપ એક્ટિવિટી દ્વારા વિદ્યાર્થીઓને આ પ્રવૃત્તિ કરાવશો. સત્ર ત્રણની અંદર આપણે વાત કરીએ તો ગ્રીન ઇકોનોમીમાં હિસ્સેદારો. આપણી પૃથ્વી છે જેના ઉપર આપણે રહીએ છીએ, આપણી ફરજ છે કે એના જેટલા પણ સંસાધનો છે એની અંદર એ વિદ્યાર્થી હોય, એ બાળક હોય, એ શિક્ષક હોય, એ ગામનો કોઈ પણ નાગરિક હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, આ બધા જ આપણે હિસ્સેદારો છીએ. તો આપણી નૈતિક ફરજ સમજી અને હું મારાથી કેટલું બની શકે એ પ્રયાસ કરું, મારી ટીમ દ્વારા કેટલું કરી શકાય એ પ્રયાસ કરું, હું કચરો ગમે ત્યાં નહીં નાખું, હું ઉર્જાના સ્ત્રોતોનું જતન કરીશ. તો એ તમામ હિસ્સેદારોનો પરિચય આપણે કરાવવો જોઈએ. એન્જિનિયર હોય, ડૉક્ટર હોય કે અન્ય કોઈ પણ સમાજની અંદર જેટલા ઉદ્યોગો અને જેટલા વ્યવસાયો છે એ બધા જ સમાજની અંદર હિસ્સેદારી કરે તો એનું સારું પરિણામ મળી શકે છે અને પરિણામે આપણી જે પૃથ્વી છે એની ઉપર જેટલા સ્ત્રોતો છે એનું આપણે જતન કરી શકીએ છીએ. આપણી પેસિવની ગાઈડલાઇનમાં આના ચોક્કસ ધોરણ અગિયારની અંદરનું જે સેશન છે એમાં ઉદાહરણ આપે છે પાંચમા એકમમાં, તો મને આશા છે કે એ પણ આપ ચકાસશો અને એ ઉદાહરણનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ કરાવશો ને એનું મૂલ્યાંકન પણ કરાવશો, કારણ કે દરેક સત્રની અંદર ચોક્કસ પ્રકારના મૂલ્યાંકનનો અવકાશ છે, તો એ પણ આપ કરાવશો. સત્ર ચારની વાત કરીએ તો સરકારી અને ખાનગી એજન્સીઓ, આપણે ગ્રીન કલ્ચર વિકસાવવા માટે કઈ કઈ સરકારી સંસ્થાઓ છે કે જે આના માટે કામ કરી રહી છે. તમે જાણીને આનંદ થશે કે સરકારી શાળાઓ માટેનો એક ચોક્કસ પ્રકારના એવોર્ડ પણ આપવામાં આવે છે, ગ્રીન સ્કૂલ, બરોબર છે. એવી રીતે ઘણા બધા એવોર્ડ પણ સરકાર અને સરકારની ઘણી બધી સંસ્થાઓ છે, કેટલીક ખાનગી સંસ્થાઓ પણ છે કે જે જમીન, પાણી, દરિયા, નદીની સફાઈ, બરોબર છે, રોડ રસ્તાની સફાઈ, આ માટે કામ કરતી હોય છે. તો એવી સંસ્થાઓનો પરિચય અને એનું લિસ્ટ વિદ્યાર્થીઓ બનાવે અને એના સંપર્ક નંબરો પણ એમની પાસે હોય કે હું એક નાગરિક તરીકે મારું એમાં શું યોગદાન આપી શકું એ દિશામાં ભવિષ્યમાં વિચારી શકે, એ રીતે વિદ્યાર્થીની જે માનસિકતા છે એ કેળવાય હેતુ છે. અમને સર્વને આશા છે કે એકમ પાંચ, જે ધોરણ અગિયારની અંદર એકથી માંડી અને પાંચ એકમોના માધ્યમથી આપની પાસે અમે જોડાયા છીએ અને આ પાંચે પાંચ એકમોની અંદર આપને જુદા જુદા સત્રની અંદર સંદેશા વ્યવહારની કુશળતા હોય, સ્વસંચાલનની કુશળતા હોય કે પછી માહિતી સંચાર ટેકનોલોજીની કુશળતા હોય કે ઉદ્યોગ સાહસિકતા અને ગ્રીન સ્કિલ, આ તમામ પાંચે પાંચ એકમોમાં પ્રાથમિક માહિતી આપી છે. પરંતુ પ્રેક્ટિકલ દ્વારા આપ આપની શાળાના પરિવેશની અંદર વિદ્યાર્થીઓને સ્કિલનું વિઝન આપી અને ડિજિટલ સ્કિલની સાથે ગ્રીન સ્કિલના વિકાસ માટે આપ ઉપયોગી બનશો એવી આશા છે. આ તબક્કે જોડાવા માટે વિદ્યા સમીક્ષા કેન્દ્ર ટેકનિકલ સપોર્ટ ટીમ, અમારા શાખા અધિકારી શ્રી આર એ પરબડિયા સાહેબ, એડિશનલ સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર અને ડાયરેક્ટર સાહેબનું જે માર્ગદર્શન મળેલ છે એ બદલ તમામનો આભાર.